ડભોઈમાં મા હોસ્પિટલ શિનોર ચાર રસ્તા પાસે આવેલ છે આ હોસ્પિટલમાં એક માતા બે દિવસ પૂર્વે પ્રસવની પીડા ઉપડતા બાળકને જન્મ આપવા સારવાર લેવા માટે આવ્યા હતા હોસ્પિટલના તબીબ ડૉક્ટર રાજેશ થાવરાણી દ્વારા તેમની સારવાર શરૂ કરાઈ હતી શહેરના મોટા હોસ્પિટલોમાં દુખાવા મુક્ત ડિલિવરી શક્ય હોય છે ડભોઈના હોસ્પિટલોમાં બાળકને નોર્મલ જન્મ થાય એટલે માતાને અસહ્ય દુખાવો સહન કરવો પડતો હોય છે પરંતુ પહેલીવાર ડભોઈના તબીબની સૂજબૂજથી દુખાવા મુક્ત ડિલિવરી થતાં બાળક અને માતા બંનેના સ્વાસ્થ્યમાં સ્વસ્થ છે અને પરિવારજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી પરિવારજનો દ્વારા દુખાવા મુક્ત ડિલિવરી બદલ તબીબ રાજેશ થાવરાણીનો આભાર વ્યક્ત કર્યો હતો ગઈ કાલે હું દવાખાને આવી હતી નોર્મલ મને પેન હતું તો સરને બતાવ્યું તો એ ડિલિવરીનો દુખાવો હતો તો અમે સીઝર માટે સર સાથે વાત કરી તો સર જે દુખા ડિલિવરી માટે જે સર સાથે વાત કરી ગઈ કાલે તો અમે સીઝન ની વાત કરી હતી સર ને પણ સર કે ના તમને બને ત્યાં લગીને અમે નોર્મલ ડિલિવરી કરાવી શકીશું તો સરે ગઈકાલે મારી નોર્મલ ડિલિવરી થઈ છે હું અને મારું બાળક સરસ અને સ્વસ્થ તંદુરસ્ત છે અને સર આ જે પેન થાય છે ડિલિવરીમાં એ પેન ઓછું થાય એના માટે મને ઇન્જેક્શન સરસ આપ્યું જેટલો એકદમ ઓછો થઈ ગયો હતો દુખાવો મને જે લાસ્ટ ટાઈમ જે ડિલેવરીના ટાઈમ પર જે દુખાવો થાય છે એ 5 થી દસ મિનિટ જ મને દુખાવો થયો છે અને બહુ સરસ અને સારી રીતે સરે મારી નોર્મલ ડિલિવરી કરી અને અહીંયાનો સ્ટાફ સર મેડમ જાણે ભગવાન હોય મમ્મી પપ્પા હોય એ રીતે કશું આમ ફીલ થયું નથી કે ઘરના સાથે છે નહીં સર ને મેડમ નો સ્વભાવ બહુ સરસ છે અને બને તે લગીન સર નોર્મલ ડિલિવરી જ કરાવે છે અહિયાં અને કોઈ ગભરાવા જેવું છે નહીં આ હોસ્પિટલ માં આ હોસ્પિટલ બહુ જ સરસ છે મને તો બહુ સારું લાગ્યું અહીંયા હોસ્પિટલ માં અને સર સ્વભાવ તો બહુ જ સારો છે બને તે લાગે સર નોર્મલ જ ડિલિવરી કરાવે છે અને હું અને મારું બાળક સરસ છે હું ડોક્ટર રાજેશ થવાણી અને મારા વાઈફ ડોક્ટર વંદના મગ્નની અમે માં હોસ્પિટલ અને મેટરનિટી હોમ થી સિનોર ચોકડી ડભોઇ થી બોલીએ છીએ અમારે ત્યાં અમે લોકોએ આ વખતે પ્રથમ વખત આખા ડબલિઝ પંથકમાં પ્રથમ વખત પેઇનલેસ ડિલિવરી એટલે કે દુખાવા એવું કહીએ કે એકદમ ના બરાબર દુખાવા પેશન્ટને દર્દી નોર્મલ ડિલિવરી કરાવેલ છે એ ટેકનોલોજી જેના માટે અમારા વાઇફ જે છે મારા ધર્મપત્ની એમને સ્પેશિયલ એની ટેકનિક લીધેલી છે જે એમણે વડોદરા તથા જયપુરમાંથી ફેલોશીપ કરીને લેબર એનાથી એટલે કે લેબર સમયે એમને દુખાવો ડિલિવરી સમયે દર્દીને દુખાવો ના થાય અથવા બહુ જ ઓછો થાય દુખાવો વગરની એટલે કે પેઇનલેસ ડિલિવરી આપણે કરાવવાની દર્દીને સમજાવેલ છે અને આ ડિલિવરી આપણે ત્યાં હોસ્પિટલમાં ગઈકાલે આપણે આ ડિલિવરીની પ્રોસેસ આખી પૂરી કરેલ છે એમાં અમારી પાસે દર્દી ખૂબ જ દુખાવા જોડે પૂરા મહિને ડિલિવરીના દુખાવા જોડે આવેલ દર્દીના સગા અથવા દર્દીની એવી ઈચ્છા હતી કે અમે લોકો ડિલિવરી સહન દુખાવો સહન કરી શકે એવી કન્ડિશનમાં નથી એમાં દુખાવો સહન થાય એવું નહોતું એમને એવી ઈચ્છા હતી કે અમે સીઝર કરીને બાળકને બહાર કરી દઉં ઓપરેશન કરીને બાળકની ડિલિવરી કરાવું પરંતુ મેં અને મારી પત્ની અમને સમજાવેલ કે આ નવી ટેકનોલોજી છે જેનાથી અમને પેઇનલેસ એટલે કે બિલકુલ પેન બહુ જ ઓછો થશે અને પેઇન વગર જ દર્દીની નોર્મલ ડિલિવરી આપણે કરી શકીએ છીએ એ માટેની સંમતિ લઈને આપણે એક કમરમાં નાની એપિડોરલ કેથેટર કહીએ એટલે કે કમરમાં નાની સોય મૂકીને એમને દુખાવો બિલકુલ થી નીચેનો દુખાવો બહુ જ ઓછો થઈ જાય અને ડિલિવરી સમયે દર્દી પણ ચાલી બી શકે દર્દી દુખાવો બી લેશે પરંતુ દર્દીને ડિલિવરીમાં કોઈ પ્રકારની તકલીફ નથી થતી દુખાવો નથી થતો એવા પ્રકારની પ્રક્રિયા જેને અમે લોકો એપિડોરલ એનાલિસિસિયા અથવા લેબર એનાલિસિસિયા કહીએ છીએ આપણી ભાષામાં એને કહીએ તો પેઇનલેસ ડિલિવરી કરાવી છે દર્દી અને એના સગા અને તથા બાળક એકદમ હેલ્ધી છે દર્દીના સગા ખૂબ ખુશ છે જે આપણે મા હોસ્પિટલમાં કરાવેલ છે એમાં બાળક અને માતા બંને સ્વસ્થ છે અને બાળક બી એકદમ હેલ્ધી છે અને જન્મ પછી તરત રડ્યું છે અને કાચી પેટીમાં કશે મૂકવાની જરૂર નથી પડી અને આપણે ડભોઈમાં આ જે વસ્તુ જે આપણે ડિલિવરી કરાઈ છે એ અમુક જ સિટીઝમાં એટલે કે વડોદરા અને અમદાવાદ જેવી મોટી સિટીઓમાં થાય છે અને બી અમુક જ હોસ્પિટલમાં એ સુવિધા આપણે ડભોઈમાં મા હોસ્પિટલ અને મેટરનિટી હોમ સિનોર ચોકડી પર